નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાન તથા ભારત માતા મંદિર છેલ્લા 25 વર્ષથી 14 નિવાસી આદિવાસી છાત્રાલયને 1450 વિદ્યાર્થીઓને દર મહિને અન્નદાન, વસ્ત્રદાન તથા રમતગમત સાધનોની સહાય આપવામાં આવે છે. તે માટે દર મહિને રૂપિયા 10 લાખથી વધારે રકમ સાર્થક રીતે વપરાય છે. ભારતનું પ્રથમ નિર્વ્યસની ગામ ભેખડિયા, હમીરપુર, સજવા, કોશિંદ્રા, વાસણા, દેડિયાપાડા, નખલપુર, જામલી, કરજવાણી વગેરે ગામોની છાત્રાલયોમાં શિક્ષણ, પૌષ્ટિક આહાર અને સંસ્કૃતિના મહાયજ્ઞની ઉમદા સેવા દેશ અને માનવતા માટે પ્રેરક છે. શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાનના પૂજ્ય ભાસ્કરભાઈ, શ્રી ભાર્ગવભાઈ ભટ્ટ, ભરતભાઈ ખોડે તથા સર્વ આગેવાનોએ ખૂબ આયોજનથી આ ઉત્તમ કાર્યને સતત સફળ અને સાર્થક કરી રહ્યા છે. શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાન પ્રાકૃતિક કૃષિ અને યોગ માટે 1 લાખ ખેડૂતોને જોડવા પ્રયત્નશીલ છે. વનવાસી વિસ્તારમાં શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાન દ્વારા આ દિવાળી પર્વ પર 1450 વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનો માટે રૂપિયા 25 લાખના યોગદાનથી શુદ્ધ દેશી ગાયના ઘી તૈયાર કરેલ મોહનથાળ, બુંદી, ફૂલવડી, ચવાણું તથા ફરસાણ આપી વનવાસી દિવ્ય દિવાળીનો દર વર્ષે આ સફળ પ્રયોગ હાથ ધરવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને વનવાસી પરિવારોને શિક્ષણ, સ્વાસ્થ્ય, સંસ્કાર અને જીવનને વધુ ગુણવત્તાવાળા બનાવતા સાધનોનો સદુપયોગ કરવાનો છે. આ યજ્ઞના અંતર્ગત વિતરણમાં બારે મહિના શિક્ષણમાં આવશ્યક પુસ્તકો, સ્વાસ્થ્ય સાધનો, પોષણયુક્ત આહાર અને જીવન જરૂરિયાતો પૂરી પાડવામાં આવે છે. આ પ્રસંગે સંસ્થાનના માર્ગદર્શક શ્રી ભાસ્કર દાદાએ જણાવ્યું છે કે વિદ્યાર્થીઓ અને વનવાસી સમુદાયને શિક્ષણ, સ્વાસ્થ્ય અને સંસ્કાર દ્વારા સંવર્ધન આપવાનો ઉદ્દેશ્ય રાખી આ યોજના અમલમાં આવી છે. આ ઉદાર યજ્ઞ રાષ્ટ્ર નિર્માણમાં મહત્વનું યોગદાન પૂરું પાડે છે અને શ્રેષ્ઠતાના આદર્શો સાથે ભારતના ભવિષ્યને વધુ ઉજ્જવળ બનાવવા માટેની પ્રેરણા આપે છે. કુલ 15 ગાડીમાં અલગ અલગ ટુકડીઓ આ પ્રેમમય દિવાળીમાં સહયોગ આપ્યો અને છેલ્લે પ્રથમ નિર્વ્યસની ગામ ભેખડિયામાં વનવાસી વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમથી સૌને રાજી રાજી કરી દીધા છે. ભારત માતાની આ સુંદર સેવાથી આખા વિશ્વમાં માનવતાની સુગંધ પ્રસરશે. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.